પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના છાણીયાથર ગામની અંદર વરસાદી પાણી બહુ ભરાતા છસો હેક્ટર જેટલી જમીનમાં પૂરેપૂરો પાક નિષ્ફળ ગયેલ છે. તો તત્વરે સરકારશ્રીને વિનંતી કે પાણીનો કાયમી માટે નિકાલ કરે અને ખેડૂતોને બહુ મોટું નુકસાન છે, તો આની સર્વે કરાવી અને એના માટે અ, ખેડૂતોને વળતર ચૂકવવા વિનંતી છે. આ સર્વે ગામ એ મોદી સાહેબને ખૂબ મોટે ખૂબલે ખૂબલે વોટ આપ્યા છે, છતાં આ કોઈ અધિકારી દેખાણા નથી અને કોઈ જાતનું સર્વે પણ થયેલું નથી, તો બહુ મોટું નુકસાન નુકસાન છે. મગ, બાજરી, ગુવાર, તમામ કઠોળ, જાર, એરંડા બધું નુકસાન થયેલું છે. તો તત્વરે સર્વે કરાવી અને સરકારશ્રીને વિનંતી કે આનું ભરપાઈ કરે અને વળતર ખેડૂતોને ચૂકવે. અત્યારે ખેડૂતો મારા પાસે કાંઈ પણ નથી, લોનો લઈ અને દિવસો કાઢે છે. નિરણ માટે પણ કોઈ વસ્તુ નથી. ગામની અંદર પાંચ હજાર જેટલા પશુઓ છે, છતાં કોઈ ખવડાવવા માટે આનો રસ્તો નથી કે નિકાલ નથી. તો સરકારશ્રીને વિનંતી કે જલ્દી આનો નિકાલ લાવે અને તત્વરે આની સર્વે કરાવે. મારું નામ લક્ષ્મણભાઈ દુદાભાઈ આહિર, ગામ છાણીયાથર.